તો સુરતમાં ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતની હડતાલના બેનરો લાગ્યા છે. રત્ન કલાકારોએ દસ માર્ચે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ બે દિવસમાં એક્શન પ્લાન તૈયાર કરવાની પણ વાત કરી હતી. હજુ સુધી સરકાર તરફથી કોઈ જાહેરાત ન થતા રત્ન કલાકારોએ રેલીનું આયોજન કર્યું છે. ત્રીસમી તારીખે ગાંધી ચિંધ્યા માર્ગે રત્ન કલાકારો રેલી કાઢીને વિરોધ કરશે. મહત્વનું છે કે છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદી હોવાથી રત્ન કલાકારોમાં આપઘાતના કેસ વધી રહ્યા છે, જેના લીધે રત્ન કલાકારોએ મોંઘવારી મુજબ ત્રીસ ટકાનો પગાર વધારો અને ભાવ વધારાની માંગ કરી હતી. આ ઉપરાંત આપઘાત કરનારા રત્ન કલાકારોના પરિવારને સહાય આપવાની પણ માંગ કરવામાં આવી છે.
આમાં આપણી જે પડતર માંગણીઓ છે એ બાબતે પણ આપણે સરકાર સમક્ષ રત્ન કલાકારોના અધિકારો માટે અને એક હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું અને હડતાલની તારીખ છે ત્રીસ ત્રણ બે હજાર પચીસ અને સ્થળ જ્યાં આપણે ભેગું થવાનું છે એ સ્થળ છે કતારગામ દરવાજા પુલની નીચે. તો હીરા ઉદ્યોગની અંદર કામ કરતા તમામ રત્ન કલાકારોને હું વિનંતી કરવા માંગુ છું કે ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ રવિવારના દિવસે નવ વાગે, સવારે નવ વાગે તમામ રત્ન કલાકારો કતારગામ દરવાજા એકઠા થાય અને શાંતિપ્રિય રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આપણી માંગોને સરકાર સમક્ષ પહોંચાડવા માટેનું એક જનસમૂહ, એક એકતા બને, રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરે છે. તો તમામ રત્ન કલાકારોને પધારવા અમારી નમ્ર વિનંતી છે.